DNTV, a leading local news channel of Vadodara.
Godhra Sandipani ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ કોલેજમાં વિદ્યાર્થીઓનો શપથ ગ્રહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ સોલંકી, જિલ્લા શિક્ષણ અધિકારી, કોલેજના પ્રમુખ દિલીપભાઈ પટેલ, ટ્રસ્ટી મહેશભાઈ પ્રજાપતિ સહિત વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે તબીબી ક્ષેત્રમાં તબીબના નિદાન પછી હોસ્પિટલમાં સારવાર માટેની મહત્તમ જવાબદારી નર્સિંગ સ્ટાફની હોય છે. સમાજમાં માતા, પિતા અને પરિવાર પછીની એક વધુ જવાબદારીવાળી નર્સિંગ સ્ટાફ નિભાવે છે, જે કોરોના કાળમાં સૌએ નિહાળી અને અનુભવી છે. ત્યારે મહાનુભાવોએ તમામ વિદ્યાર્થીઓને શપથ ગ્રહણ અને આગામી ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ સોલંકીએ જણાવ્યું હતું કે હાલ નર્સિંગ એજ્યુકેશનની ડિમાન્ડ વધી છે. યુનિવર્સિટીમાં 32 કોલેજ નોંધાઈ છે, જેમાં સૌથી શ્રેષ્ઠ પરિણામ અને મેનેજમેન્ટ સાંદીપની નર્સિંગ કોલેજમાં જોવા મળી રહ્યું છે, જે બિરદાવવા લાયક છે. આ પ્રસંગે યુનિવર્સિટીમાં અને કોલેજમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
With loyalty, I will endeavor those committed to my care.
Thank you, sir. તાળીઓ ઓછી ના થવી જોઈએ. This is their achievement. Thank you, sir. Thank you, sir. તાળીઓ ઓછી ના થવી જોઈએ, જોર. Actually, there is a tie between third rank.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
તમારા માટે ઓથ ટેકિંગ સેરેમની. દરેક વિદ્યાર્થીઓ જ્યારે ઓથ ટેકિંગ સેરેમની હોય છે, લેતા હોય છે, ત્યારે આપણે મનમાં એ વિચાર હોય છે કે આગળ આપણું ભવિષ્ય કેટલું ઉજ્જવળ હશે. સાચા અર્થમાં જોવા જઈએ તો નર્સિંગ એક એવો પ્રોફેશન છે કે ડૉક્ટર એ ડાયરેક્ટ દવા લખે છે, પણ જે સેવાનું કામ કરવાનો વારો આવે છે એ નર્સિંગનો છે. અને સાચા અર્થમાં માનવતાની દ્રષ્ટિએ સેવા કરવી એ બેસ્ટ પ્રોફેશન મારી દ્રષ્ટિએ હોય તો નર્સિંગનો છે. પરંતુ સૌ કોઈ જે વિદ્યાર્થીઓ આમાં લાઇટનિંગ લેમ્પમાં જે ઓથ લીધો છે એને એટલી કાળજી લેવાની જ છે કે આપણે ખાસ માનવતાવાદ દેખાડવાનું છે અને સાચા અર્થમાં માનવતાવાદ આપણે ધરાવવાનું પણ છે. એટલે દરેક જે પેશન્ટ અને પેશન્ટની સાથે આવે છે એની અપેક્ષા જો સાચા અર્થમાં કોઈ કાળજી લઈ શકતું હોય તો એ નર્સિંગ સ્ટાફ છે. કોવિડમાં એ ખૂબ કામ કર્યું. સાહેબે કીધું એમ, જો સાચા અર્થમાં કામ કર્યું છે, પોતાના ફેમિલી વિશે પણ ના વિચારતા સતત ત્રણ ત્રણ શિફ્ટમાં કામગીરી કરી એ નર્સિંગ સ્ટાફે કરી છે. આ ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં જ્યારે ખાલી 5 જ કોલેજ હતી કોવિડ પહેલાં, એ અત્યારે 32 કોલેજ, 5ની સીધી 32 કોલેજ નર્સિંગની થયેલી છે. એટલે એ બહુ મોટો જ ચેન્જ આવ્યો છે અને નર્સિંગ સ્ટાફની ડિમાન્ડ ખરેખર વધી છે. અને આપણે ભગવાને એક અવસર આપ્યો છે, ભગવાને અવસર આપ્યો છે આપણા ફેમિલીની સેવાની તો કરવાની છે, પણ સાથે સાથે પેશન્ટની પણ ખૂબ સારી રીતે કેર લઈને સેવા કરવાની છે. આ યુનિવર્સિટી આપ જાણતા હશો એમ 5 જિલ્લામાં રહેલી છે. એનું અમારી જ્યુરિસ્ડિક્શન છે એ 5 જિલ્લામાં છે. નર્સિંગની વાત કરું તો જે 32 કોલેજ છે એમાંથી ખરેખર દિલીપભાઈની કોલેજને હું કહી શકું કે one of the best college આપણી આ સાંદીપની કોલેજ છે. ટ્રસ્ટીગણ પણ સતત વિદ્યાર્થીઓ માટે જાગૃત છે, ખૂબ મહેનત કરે છે.
અને વિદ્યાર્થીઓની જે રિઝલ્ટ, જે યુનિવર્સિટીમાં બીજો નંબર લાવો કે આઠમો નંબર લાવો કે 10મો નંબર, એટલે 1થી 10માં જ્યારે 32 કોલેજના વિદ્યાર્થીઓ ભણતા હોય અને જો લાવતા હોય, એનો મતલબ કે એક ખૂબ જ જેનો સ્ટાફ છે એ પણ ખૂબ મહેનત કરે છે, ટ્રસ્ટીગણ પણ ખૂબ મહેનત કરે છે. આશા રાખું છું કે આપ પણ બહાર નીકળશો, ખૂબ આ કોલેજનું નામ કરશો, યુનિવર્સિટીનું પણ નામ કરશો. આમ જોવા જઈએ તો નર્સિંગ પ્રોફેશન મેં કીધું એ પ્રમાણે તમારે સાચવવાનો છે. તમારા હાથમાં જેટલો આપણે પ્રોફેશન નીચો પડતો હોય એ પણ લાગે તો એ પણ એનું કારણ આપણે જોઈએ છીએ, અને પ્રોફેશન ઊંચો જાય તો એનું કારણ પણ આપણે જોઈએ છીએ. આશા રાખું છું કે આપ ખૂબ સારું કામ કરશો અને પેશન્ટની કેર લેવાની છે એની ખૂબ કેર લેશો, સાથે સાથે આપણા ઘરના વડીલો, મા બાપ એની પણ ખૂબ કાળજી લેશો એવી આશા રાખું છું.
તમારો જે જોબ છે, doctor hardly 5 to 10 minutes, વધારેમાં વધારે 10 મિનિટ્સ દર્દીના બેડ પર આવતા હોય છે, રાઉન્ડ લે છે. અને માની લો કે એના પછીનો તો પર્સન્ટેજમાં તમે ગણશો તો કેટલા પર્સન્ટેજનો સમય તમે દર્દી સાથે વિતાવો છો? અને દર્દીને ટેક કેર ઓફ કહેવાય જેને, કે દર્દીની જે કાળજી છે, દર્દીને સાજા થવા માટે જે મદદની જરૂર છે, તો સૌથી મહત્ત્વનું છે, કોઈને પણ તમે મેન્ટલી એને સપોર્ટ કરશો ત્યારે ને ત્યારે એના આત્મવિશ્વાસ આવશે અને એના જ આત્મવિશ્વાસના લીધે દર્દી બચી જતો હોય છે. એટલે જ્યારે આજનું જે સેરેમની છે એ આપ સૌ માટે ખૂબ મહત્ત્વનું છે. અંદરથી ઘણા અંતઃકરણ કહે છે. હું એમ કહું છું કે આજના જે મારા વર્ડ્સ છે, જે મેં એક્ઝામ્પલ આપ્યું છે, અંતઃકરણથી જાગૃત થજો. આપણે ભણી ગણીને આપણે વિચારતા જોઈએ, નોકરી મળી જાય, સેટલ થઈ જઈએ, લગ્ન કરી લઈએ, સોશિયલ લાઈફ જીવતા, પણ સાથે સાથે આપણે સમાજની સેવા પણ કરવાની છે. બધા જ આ નર્સિંગ કોલેજમાંથી બીએસસી, જીએનએમ થઈને જશો, સમાજની અંદર જશો, તમે પોતાનું જીવન જીવશો. ગમે તેવા દુઃખની અંદર જ્યારે દર્દી આપણી સામે હોય, આપણી સ્માઇલ એના માટે જીવનનું તારણ બનતી હોય છે. એટલે આપનો જે જોબ છે ખૂબ નોવેલ છે. આ જોબથી આપણા દર્દીઓને, ઘણા દર્દીઓને બેઠા કરી શકશો, જીવતા કરી શકીશું, એનું જીવન લંબાશે, એ દોડશે અને તમને બધાને સ્માઇલ સાથે આભાર પણ કરશે.
આ અમારી જે પીઓપી અમે કહીએ છીએ, પાસિંગ આઉટ પરેડ પોલીસની, એ દિવસો યાદ આવી જાય એવી એક ઇવેન્ટ છે. અમારે પણ જે એક વર્ષની ટ્રેનિંગ પછી આ રીતના પાસિંગ આઉટ પરેડ થતી હોય છે.
એમાં અમે પણ બંધારણના શપથ લઈએ છીએ. આજે આપે માનવતાના ઈશ્વરને હાજર રાખીને જે શપથ લીધા છે, તમે કોઈ જાતની મિસ્ચીવિયસ એક્ટિવિટીઝમાં ભાગ નહીં લો, તમે સેવાથી કામ કરશો, એ જે કંઈ પણ શપથ આપે લીધા છે. અને જ્યારે પીઓપી થતી હોય ત્યારે અમારા મનના ભાવ હોય છે એ અમને દરેકને ખબર છે. જેટલા લાઇનમાં ઊભા હોય દરેકે દરેક જવાનને રાષ્ટ્રધ્વજ અને પોલીસ, ગુજરાત પોલીસનો ધ્વજ, આ બંને ધ્વજ એક એક જવાનને અડીને પસાર થતા હોય છે અને બંધારણની અમે શપથ લેતા હોઈએ છીએ. એટલે આજે જેણે જેણે શપથ લીધા છે એના મનના ભાવો હું સમજી શકું છું. અને આજે નર્સિંગનો જે વ્યવસાય છે અથવા જે પ્રોફેશન છે એ કેટલો નોબલ પ્રોફેશન છે આપણે કોરોનામાં જોયેલું છે. કોરોનામાં લોકો કોને યાદ કરતા હતા? ડૉક્ટર્સને યાદ કરતા હતા, નર્સિંગ સ્ટાફને યાદ કરતા હતા, પોલીસને યાદ કરતા હતા. આ ત્રણ જે કહેવાય કે આખી વ્યવસ્થા સાચવવામાં જે સૌથી વધારે જેનો યોગદાન હતું તો એ આ ડૉક્ટર્સ હતા, નર્સિંગ સ્ટાફ હતો અને રોડ ઉપર પોલીસ ઊભી રહેતી હતી એટલે પોલીસને યાદ કરતા હતા. એટલે ખૂબ જ નોબલ પ્રોફેશન છે અને આનું જે માન જળવાય એ તમારા હાથમાં છે. એટલા માટે તમારા હાથમાં છે કે તમારું જે વર્તન હશે અથવા તો તમારી જે પ્રેક્ટિસ હશે, લોકો સાથેનો વ્યવહાર હશે, એ તમારા પ્રોફેશનનો તો એક ઇમેજ બનાવશે, સાથે તમે જ્યાં કંઈ પણ જે હોસ્પિટલમાં કામ કરતા હશો એની પણ એક ઇમેજ તમારું જે વ્યવહાર હશે એ બનાવશે. આપ પોતે પણ અનુભવ કરતા હશો, કોઈ હોસ્પિટલમાં જાઓ અને ત્યાંનો નર્સિંગ સ્ટાફ મોટાભાગે તમારે એમની જોડે જ વધારે કોન્ટેક્ટ થતો હોય છે. ડૉક્ટર તો તમને દિવસમાં એકાદ વખત મળે. નર્સિંગ સ્ટાફનો જો વ્યવહાર સારો હોય તો તમને ત્યાં આગળ રહેવું ગમતું હોય છે, ત્યાં દવા લેવી, ત્યાં દવા કરાવવી તમને ગમતી હોય છે. ઘણી હોસ્પિટલો એવી હોય છે કે તમે જાઓ ત્યારથી જ એક તમને ઓવર પાવર કરતા હોય એવું તમને લાગે, દરેક વસ્તુમાં તમને ખખડાવતા હોય, એવો પણ સ્ટાફ અમુક જગ્યાએ હોય છે, તો તમને ત્યાં પ્રિફર નથી કરતા. એટલે તમારું પ્રોફેશન એવું છે કે તમે જેટલા કેરિંગ હશો, તમે જેટલા સામેવાળા વ્યક્તિની પીડાને સમજી શકો એવા હશો, એટલું જ તમારું પણ માન વધશે, તમારા પ્રોફેશનની પણ ઇજ્જત વધશે. એટલે દરેકને હું ખાસ તો શુભેચ્છા આપું છું અને તમારું જે આ નોબલ પ્રોફેશન છે એનું માન જાળવવું, એની એ વધારવી એ તમારા હાથમાં છે અને એ તમે લોકો જાળવી શકો એવી તમામને હું શુભેચ્છા આપું છું. Thank you.